Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને પહેલાં તો બધાને હેપી જન્માષ્ટમી. જન્માષ્ટમીની બહુ જ બધી શુભેચ્છાઓ તમને. ભગવાન તમને બધાને મસ્ત તંદુરસ્ત રાખે, પ્રગતિ આપે અને સરસ સરસ મોટા મોટા કામ કરો અને બહુ બધા આશીર્વાદ ભગવાન તરફથી. ભગવાન તમને બહુ જ બધું સુખી રાખે એવા મનથી મારા મનથી પ્રાર્થના છે ભગવાનને, તમને બધાને સુખી રાખે. તો ભાઈ, જન્માષ્ટમી અમારા ઘરે તો ધૂમધામથી મનાવવામાં આવે છે દર વર્ષે. મારી થોડી તબિયત નથી સારી, મમ્મીની નથી સારી ને પાછું કાલે શૂટિંગમાં પણ મારે નીકળવાનું છે. અવાજ તમે જોઈ શકો છો મારો બહુ જ હેવી થઈ ગયો છે, પણ ભગવાનનું જન્મ તો કરાવવો જ પડશે, એટલે આપણે તૈયારીઓ કરીએ. મેં ઓલરેડી મમ્મીએ બધું અહીંયાથી હટાવી દીધો છે સામાન જે હતું, તમે જોઈ શકો છો. દર વખતે અહીંયા બહુ જ સામાન હોય છે. સામાન અમે એટલે અહીંયા રાખીએ છીએ કેમ કે અમારી એન્ટીના મેડમ છે, અહીંયા ઉપર ચડી જાય છે અને બધું ખરાબ કરી દે છે, એટલે અમારે અહીંયા ઉપર સામાન બધો રાખવો પડે છે, નહીં તો ખાલી જ હોય આ જગ્યા. તો આ સ્પેશિયલી જગ્યા અમે એના માટે જ રાખી છે કે કોઈ પૂજા, જેમ કે ધનતેરસ છે, પછી જન્માષ્ટમી છે, કોઈ બી પૂજા કરવી હોય તો આ એક પરફેક્ટ કોર્નર છે અમારું પૂજા માટેનું. તો અહીંયા જ અમે પૂજા કરીએ છીએ દર વખતે. તો અત્યારની પૂજા પણ આપણે અહીંયા જ કરીશું અને હું બધું સજાઈશ. ઓલરેડી બધું હટાવી દીધું છે, એ બધું મમ્મીએ કરી નાખ્યું છે. આ એક સાડી હતી માતાજીને ચડાવેલી, એ આપણે અહીંયા પાથરી દીધી છે અને બધો સામાન મેં કાઢી લીધો છે, પારણું ને બધું, એ આપણે હવે ધીમે ધીમે ગોઠવીએ. તો મેં કીધું હું એકલી શું કામ કરું, તમને પણ લઈ લઉં, તો તમે પણ મારી મદદ કરાવો ને. તો ચલો મળીને જાતે સાથે મળીને આપણે ભગવાનનું જન્મની બધી તૈયારીઓ કરીએ અને પછી 12 વાગે આપણે એમને જન્મ કરાવી અને પૂજા કરીશું બધા સાથે મળીને. તો ચલો ફટાફટ તૈયારી કરીએ. ઓકે, આવી જાઓ. તો ફ્રેન્ડ, મેં મારી રીતે જેટલું સજાવાયું એટલું સજાવ્યું છે. તમને બતાવી દઉં કેવું લાગી રહ્યું છે. ખાલી લાલાને 12 વાગે જન્મ થાય ત્યારે એમને બેસાડવાના છે, એ મમ્મી પૂજા કરીને પછી બેસાડશે. હું થોડી રેડી થઈ જાઉં પછી મળીએ. જો આવું રેડી કર્યું છે. આ મારા ફ્રેન્ડ છે ચંચીબેન, એમણે આપ્યું છે ગિફ્ટ અને આવું કંઈક સજાયું છે. અને બહાર પણ મેં થોડુંક કોશિશ કરી છે રંગોળી કરવાની.
થોડી રંગોળી કરી છે અને અહીંયા એઝ યુઝ્યુઅલ દિવાળીમાં જેમ સજાવું છું એમ કર્યું છે. રંગોળી પાડી છે. ઓકે, ચાલો, આવું છે. તો બસ 12 વાગે મળીએ, આપણે પૂજા કરીએ એટલે પછી મળીએ, બરાબર? ટડા. તો ફ્રેન્ડ, હું રેડી છું, જોઈ લો, અને માતૃશ્રી પણ રેડી છે, મમ્મી અને લાલાભાઈ પણ નાહવાનું નવડાવી દીધા. નાહવાનું બાકી જ, બાકી જ એમને નવડાવે છે હવે. તો હવે બતાવીએ એમને, એમને રેડી કરીએ અને આપણે બધા પૂજા કરીએ સાથે, બરાબર? ચાલો. ભાઈ, પંચામૃત બનાવ્યું છે મમ્મીએ મસ્ત, અને લાલાને નવડાવીએ છીએ. તો ભાઈ, લાલા મસ્ત સજી ગયા છે, જુઓ. હજી 10 મિનિટની વાર છે. ભાઈ સજી ધજીને તૈયાર છે. થોડી વારમાં આરતી ચાલુ કરીશું.
ભાઈ, અમે
દર્શન કરને આए.
આંટીના ઘરે આવ્યા છે. અલે વાહ, નાના નાના જો.
સરસ છે ને?
એ ભગવાન, મસ્ત છે નાના નાના.
ભાઈ, જે મતલબ જેવું આવડે એવું કરે.
ના ના ના, ભગવાન ભાવ જોવે.
ભગવાન તો છે ને, કશું નહીં કરો ને, ચૂલામાં તમે ખાલી હલાવો ને તો એ ખુશ થઈ જાય.
ભગવાનને ભાવ ગમે.
હા, અમારે તો જો બે હુઈ ગયા ઠાકુરજી. આ તો હજુ હુઈ ગયા છે બેન, એટલે હસી સુઈ ગયા. આ લેજો પ્રસાદ.
મને એ બા જેટલું આવડે ને એટલું જ કરું.
હા, એટલે હા, મને બી.
નહીં આવડે એવું કઈ નહીં કરું.
એટલે કશું લઈ લો ને આખું.
ના ના, અમે
મને તો ડાયાબિટીસ.
એટલે પછી બેટા, બચ્ચે 100 વર્ષના થાવ ભાઈ.
હું પકડું.
હવે ખાવાનો જ પ્રોબ્લેમ છે બસ. પમ્મી દવાખાને.
ચલો, તો ફ્રેન્ડ, પૂજા થઈ ગઈ મસ્ત રીતે. ભાઈને ફોન કર્યો તો પણ એ થોડો બિઝી છે, એટલે થોડી વારમાં મમ્મીને આવશે ફોન, એટલે મમ્મી દર્શન કરાવી દેશે એને. પણ મસ્ત રીતે પૂજા કરી, મસ્ત રીતે થઈ ગયું. અમારા ઉપર આંટી, અંકલ આંટી રહેવા આવ્યા છે, એમના ત્યાં દર્શન કર્યા. દર વખતે તો અમે ઘર ઘરમાં કરી લઈએ છીએ, બટ ક્યાંય જતા નથી, પણ આ વખતે ગયા. સામે અહીંયા અંકલ આંટી રહેતા હતા, એ લોકો પણ હવે નથી, એ લોકો પણ શિફ્ટ થઈ ગયા છે, તો એમના ત્યાં જતા, એ લોકો અહીંયા આવતા. પણ મજા આવી. નહોતું કરવું, નહોતું કરવું અને આટલું કરી દીધું. જન્માષ્ટમી તો અમે મનાવીએ જ, અમારે દિવાળી જેવું હોય જન્માષ્ટમી, એટલે મારા પપ્પાને બહુ જ શોખ હતો જન્માષ્ટમીનો. પણ આ વખતે મારી તબિયત પણ થોડી નથી સારી, મમ્મીની પણ નથી સારી, તો વિચાર તો એવો હતો કે ઘરમાં મતલબ મમ્મી પૂજા કરી દેશે પણ કંઈ સજાઈશું નહીં. પણ ભગવાનને એવું હોય ને કે ના, મારો બર્થડે છે તો બરાબર મનાવવો પડે, તો એમણે તાકાત આપી અને કરી દીધું. હવે સવારે પાછું વહેલું ઉઠવાનું છે અને શૂટિંગમાં પહોંચવાનું છે સવારે 6-7 વાગે, એટલે 8 વાગ્યા સુધી I think Natubhai આવી જશે અને હું નીકળી જઈશ શૂટ પર. જીતુભાઈ તો નથી, પણ મંગુગીરી કરવાના છીએ, એટલે મારી એકલીનું જ શૂટ હશે. 4 દિવસ એ કરીશ, પછી એક દિવસનો બ્રેક છે અને પછી પાછું જે મુંબઈ શૂટ કર્યું હતું એનઆરઆઈ દુલ્હન, એનું જે શેડ્યુલ બાકી છે એ ચાલુ થશે. તો બસ આવી રીતે છે. તો પહેલાં તો બધાને કહી દઉં કે હેપી જન્માષ્ટમી. પહેલાં છેલ્લા કહું છું, પહેલાં પણ કીધું હતું, પણ બધાને હેપી જન્માષ્ટમી. ભગવાન મસ્ત તમને તંદુરસ્ત રાખે, સુખી રાખે, પ્રગતિ આપે, તમારા બધા સપના પૂરા થાય એવી મારી મનથી ભગવાનને પ્રાર્થના છે. અને બસ સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva કંસારાને. તળાવ. Good night.